સોહિલ વોરા ચિસ્તિયાના આગોતરા જામીન નામંજૂર કરતી નડિયાદ સેશન કોર્ટ. ઉછીના લીધેલા નાણાં પરત ન આપવા પડે તે માટે નડિયાદના ઈસમે હાઈકોર્ટમાં ખોટું સોગંદનામું રજૂ કરતા નોંધાઈ ફરિયાદ. નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે આઠ લોકો સામે ફરિયાદ. નડિયામાં ચિસ્તિયા મોબાઈલ વર્લ્ડ અને ચિસ્તિયા ફાઉન્ડેશન ચલાવતા સોહિલ વોરા અને તેના પત્ની વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. હાથ ઉછીના લીધેલા રૂપિયા બાર લાખ પરત ન આપવા પડે તે માટે ખોટો સમજૂતી કરાર કોર્ટમાં રજૂ કર્યા. ખોટી હકીકતો દર્શાવી, ખોટા વ્યક્તિઓ રજૂ કરી, ખોટી સહીઓ કરી, ખોટા સમજૂતી કરારનો હાઈકોર્ટની પિટિશનમાં ખરા તરીકે ઉપયોગ કરવા બાબતે ફરિયાદ નોંધાઈ. ખેડાના રઢુ ગામના કિરીટદાન બારોટ પાસેથી નડિયાદના સોહિલભાઈ વોરાએ સમજૂતી કરાર કરી હાથ ઉછીના રૂપિયા બાર લાખ લીધા હતા. એટલું જ નહીં, ઉલટાના રૂપિયા છ પોઈન્ટ સિત્તેર લાખ સોહિલભાઈ માંગે છે તેવો ખોટા કરારનો હાઈકોર્ટની પિટિશનમાં ખરા તરીકે ઉપયોગ કર્યો. આ મામલે નડિયાદ સેશન કોર્ટમાં સોહિલની પત્ની અને પિતાએ જામીન અરજી કરી હતી. સરકારી વકીલ ધવલ બારોટ ગ્રાહ્ય દલીલોને માન્ય રાખી નડિયાદ સેશન કોર્ટે સોહિલ વોરા, તેની પત્ની અને પિતા સાથે બે સાક્ષીઓના આગોતરા જામીન નામંજૂર કર્યા. રિપોર્ટર ચિરાગ પટેલ, નડિયાદ.